સમુદ્ર મંથનમાંથી મારો જન્મ થયો. ભગવાન કૃષ્ણ મારી પીઠ પર ટેકો દઈ વાંસળીના સૂર રેલાવતા. ગોકુળ અને વૃંદાવનમાં ઉઘાડા પગે મારી આગળ પાછળ ફરતા. બાળ પ્રભુ ઘનશ્યામને તો પોતાની પ્રિય ગોમતી ગાય વગર જરાય ગમતું જ નહીં. સવાર સાંજ એનું જ દૂધ પીતા.
વાહ રે વાહ, બહુ બોલી હો. તે હું એ તારાથી ઓછી તો નથી જ, હું એ ગાય જ છું.
ના રે ના જર્સી, તું ગાય નથી પણ ગાય જેવું કોઈ પ્રાણી જરૂર છે. અને મારા જેવા ગુણ તારામાં હોય તો બતાવ.
મારામાં એવો કયો ગુણ નથી?
ચાલ, હું કહું તેવો એક પણ ગુણ હોય તો બોલ. તારામાં વાત્સલ્ય છે? કરુણા છે? માં જેમ પોતાના બાળકને પ્રેમ કરે એવો પ્રેમ છે? નાના બાળકને હું મારા ગળાની રજાઈ ઓઢાડું છું. તારી પાસે છે આવી નરમ રજાઈ? તારી આંખ સામે કોઈ તારા બચ્ચા પર અત્યાચાર કરે તો તું માત્ર જોયા કર્યા સિવાય બીજું કંઈ કરી શકે છે ખરી? આવા સમયે ક્યાં જાય છે તારી સંવેદના? કોઈ મારા વાછરડાને કંઈ કરે તો હું એનો જીવ લઈ લઉં. અરે મારું વાછરડું તો ઠીક, પણ પોતાના ઘર, વાડી કે ગૌશાળામાં રાખીને મારું પ્રેમથી પાલન પોષણ કરનાર મારા ગોપાલકને જો કોઈ હેરાન કરે અને મને ખબર પડે તો એ પણ મારાથી સહન ન થાય. અને બીજી વાત, તને થોડુંક પણ પગે ચાલવું પડે તો થાકી જાય ને મોઢે ફેણ આવી જાય. વધુ ચલાવવાનો પ્રયત્ન કરે તો ઢગલો થઈને બેસી જાય છે. જ્યારે ભગવાને અમને શક્તિ આપી છે કે અમને ગમે તેટલું ચાલવું પડે કે ઊંચા ડુંગરા ઉપર ચડવા પડે તોય ચડી જઈએ.
એમ હું તો ગમે તેટલું ખાઈ શકું, તારામાં આવી આવડત છે?
અરે ડોબી, એને આવડત ના કહેવાય. જે જરૂરથી વધારે ખાય એને ખાઉધરા કહેવાય ને બીમાર પડે. તને ગમે ત્યારે ખાવાનું આપે તોય અક્રાંત્યાની જેમ ખા ખા કરે અને ખાવામાં એ બધું ચાલે, કેમ કે તારામાં ભૂંડના જીન્સ છે.
શું બોલી?
સનાતન સત્ય બોલી. હા હા, તારામાં ભૂંડના જીન્સ છે. યુરોપમાં ઉરુર્સ નામના પ્રાણીની તું પ્રજાતિ ગણાય. એ લોકોએ તારા ઉપર પ્રયોગ કરી કરી ભૂંડના અને દેશી ગાયના ઇન્જેક્શન આપી એક પ્રાણી બનાવ્યું, જેનું નામ આપ્યું જર્સી ગાય. હા, તું એ વૈજ્ઞાનિકોએ રિસર્ચ કરીને બનાવેલ ગાય જેવું દેખાતું એક પ્રાણી જ છે.
એ ભલે હોય તોય લોકો મને તારા કરતા વધારે પાળે છે. મારા દહીં, દૂધ, ઘી ભરપૂર રીતે ખાય છે. કેમ કે એ લોકો મૂર્ખ છે. એ લોકો નથી જાણતા કે તારા દૂધમાં ધીમું ઝેર છે, કેસોમોર્ફિન નામનું ઝેર, જે દૂધ અને તેમાંથી બનેલ અનેક વસ્તુઓ સ્વરૂપે લોકોના પેટમાં જાય. એમને કેન્સર તથા બ્લડ પ્રેશર જેવી અનેક બીમારીઓ થાય.
તોય ડેરી ઉત્પાદન કરનારાઓ તો મને પ્રેમ કરે છે,
કેમ કે એમને લોકોનો જીવ નહીં પણ પૈસો વાલો છે.
તને ખબર છે, છેલ્લા પાંચ સાત વર્ષમાં તમારી એટલે કે દેશી ગાયની સંખ્યા ઘટીને બત્રીસ ટકા જેટલી થઈ ગઈ છે અને અમારી એટલે કે જર્સીની વસ્તી સાડત્રીસ ટકા વધી ગઈ છે.
વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. મનુષ્યની બુદ્ધિ જ વેર મારી ગઈ છે. હવે જો સમય ઉપર નહીં જાગે તો પોતાની જ આંખો સામે પોતાના જ સગા સંબંધી અને સ્નેહીજનોને બીમારીથી રડતા, પીડાતા અને કણસતા જોવાનો વારો આવશે. અને ત્યારે તારા જ દૂધથી કમાઈને ભેગો કરેલો પૈસો પણ કામ નહીં લાગે. આજે જ્યાં જુઓ ત્યાં સ્ત્રીઓને સ્તન કેન્સર અને બીજા અનેક રોગો થાય છે. આખો સમાજ અનેક ભયંકર બીમારીઓથી પીડાઈ રહ્યો છે. એનું કારણ પણ ક્યાંક ને ક્યાંક તું જ છે. અમારા એટલે કે દેશી ગાયના દૂધને જાકારો અને વિદેશી પશુ જર્સીના દૂધને આવકાર. તારા જર્સીના દૂધમાં રહેલ ઝેર દૂધ, દહીં, માખણ.